મારા ઘરમાં લાઇટ નહીં, મને અજવાળ અંધારા લેસન કરવા બેહારી. મારા કાકાને કહેવું પડશે કે લાઇટ લાવો. કાકા, કાકા, એ કાકા, કેટલી કેટલા વાગ્યા?
હા બેટા.
મને આમ જવાનું ટાઈમ થયો.
હા, હાલો નવ થયા કીધું.
સાડા નવ થઈ.
ઓવ.
સાડા નવ થઈ જાય, મારે નેહામ જવાનો ટાઈમ થઈ ગયો, અમારે નેહામ જવું પડશે. કાકા, ઓ કાકા, હું નેહામ જઉં.
હા બેટા. હેડે ને એમ.
હવ.
સાડા નવ થયા કીધું.
પણ આ જુઓ, મારો શેટરનો ગાભો નીકળી ગયો. એ આ બગડ આ આપણી થેલી તૂટી ગઈ હન.
એવું હેડ કાલ લાવી ઉના કોઈ ઓછીના પાછીના તોય લાવી.
તો ટીકો તો નેહામ સાયકલ લઈને આવો હન.
તે ટીકા પણ ઘણા પૈસા એમ બાબા માનતો.
આમાં મજાક ઉડાડો ટીકો.
મજા ઉડાડો.
તાણ.
હારે હું નહીં આમાં ઓમલેટ ના ભેગો થાવ.
હું જઉં તાણ હવે.
હવે જાય સાડા નવ થઈ. અને ગોદડો વાળે પેલો.
હાલો, ગોદડો વાળી દીધો.
હા રે.
લડો, હું જઉં.
હા.
કાકા, કેટલા વાગે?
હા હા, તું તો જ્યો તો આટલી કર.
કેટલા વાગે? મારે નેહાન બહુ મોડું થઈ ગયું કાકા. કેટલા વાગે જોજો.
આ દસ વાગે આવી.
તું ઠેલી જોજો કાકા, ઊંધો લઈ જવું છે કે? હા, ઊંધો ઠેલી લઈ જવું.
હા, લઈ જાઉં દીડો તો એમ કર, હું તને આ ફેરો મારીને આવ્યો અત્યારે, એટલે પેલા બળિયા બંધ ભાડું લેવાનું ને, તને હું શાંતિથી કાલ હું તને નવો ઠેલો લઈ આલું.
હા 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 હારું. હા તો હું જઉં તા.
ના, એમ કર, અડધો કલાક વાળા દે, ગોદરો વાળી દે.
એ હારું. હા તો મને ટાઈમ લાગી ગયો, હું ગુજરો વાળી દઉં.
હા હા હા, હું કહું છે.
હારું કાકા, હું જઉં, મોડું થાય, મારે રોજ થાય અંગૂઠા પકડાવી મોડું થાય જલ્દી.
હા હા, તું જા.
એ હારું, હું જઉં હો
હા
કાકા.
હા, જય માતા જા.
જય માતાજી કાકા.
આય હે, મન તો તને ગોદરો વાળી દેવા દે. છોકરો બાબુ ભણશે તો થોડો આગળ જા. હા, અમે તો મજૂર દમ નેરી ગયો અમારો. હું વાળે ના મેલ દઉં. હાય, તો બાબા છોકરો ડાયો તે નિહાળ જતું રહેશે. અમારે તો પેલા બળિયા બાજુ ભાડું લઈને છોકરાને ઠેલું લઈ આલું પેલા તો.
બહુ મોડું થઈ ગયું, કોઈ દેખાતું નહીં, કોઈ ચકલી
એ જલ્દી, એ જલ્દી પી શું હેડ્યું?
ને હાલ જવું, બહુ મોડું થઈ ગયું.
પણ મારા આબાનું આ શેટર તો પેલા આજ તું
આ શેટર જોજો, ચો હી ફાટી ગયું બધું, ઊંધેલા ખાઈ ગયું.
તાર તો આવું છે લે, મારું હમું જ નહીં જો.
આ ઠેલીએ ખાઈ ગયું બધું.
તારે ઠેલી, મારું ઠેલી મેલી બધું ઊંધા લઈ જતો, એકલું ચોપડું લઈને આવ્યો તો હું તો.
પેલા પેલા મેહુલ ને જયદીપ બે આપણે રોજ શીખવાડે ના જેરા જ નહીં આયા. આપણો હે જાજે તું જોતા છે ના કઈ યુવાન લીધે આપણે અંગૂઠા પકડાને જવાનું છે. આયા લે આયા.
હા તો વહેલા વહેલા આવી જાય લે.
પેલા તમારે લીધે અમને અંગૂઠા પકડાન છે.
બહુ વહેલા.
ત્યાં જલ્દી હેડો ને હાલમાં હેડો હેડો.
જવા
બસ. હલો, હા, હવે છે ને આપણો આપણે તો છોકરો ને આપણે એક ના એક જ છે, બરાબર ને? પૈસા તો આપણે ઘણા છે, એટલે છોકરાને ભણાવવાનો છે, બરાબર? અને નહીં ભણાતો હોય ચાલશે અમારે તો છોકરો. એટલે તમે છે ને તમારે મેહુલના અને જયદીપના એ બધું મને આ બધું આવી આવીને કહે છે ને, એટલે તમે ઇવન ના પાડજો કે અમારા ઘરમાં હું આવી ના આવે, બરાબર? ભગવાન તમે ના પાડજો. અને પેલા ફતાને કહી દેજો કઈ છોકરાની નિહાળમાં જઈને જે તે સાહેબોને બધા ભણાવવાના, છોકરો નહીં ભણે તો ચાલશે. હા, પણ ઘણું એ છે, જિંદગી ખાશે ને તો નેઠે એવું છે નહીં. હા હા
આ બધો લીધે મારે બહાર જવું પડે. એ શીખર ચોઈ આવી ગયા, મારા પૈસા ચીટલા. કાકા, આ ખાવાનું તો અંદર રાખતા નહીં, મારે બહાર જવા નહીં પડતું.
હા, ખાવાનું તે કેટલી હવે તૈયારી છે ને આમાં? તું એક કામ કર, લે આ દસ રૂપિયા લેતો જા,
હા, દસ રૂપિયા નહીં, પચાસ રૂપિયા લો.
લે લે પચા લે, પચા ને લે હોરા લે, લઈ નાસ્તો કરી અને સુખશાંતિ ન્યામાં જતો રહેજે.
લાવ. હા હા, હું ન્યાવો જતો રહ્યું.
હો.
હા, ચિરાગ ગયા
અલે
પેલા બધા જતા રે કું?
જતા રે લાગી, જતા રે લાગી.
હા, અલે આ તારી મોડું થઈ ગયું ખાસું બધું. લે તું શાકા બગા, તું નેહામાં જઈને એમ કે છે કે ટીકાને તાવ આવ્યો સાહેબ, તે એને ઘેર ઊંઘી રહ્યો.
હા, તો સાહેબ ટીકાન તાવા ઘેર ઊંઘી રહ્યો.
હું ગઈ? હા, બરાબર ને?
બરોબર.
ને જો કોઈને ખબર ના પડી જુઓ.
અને હું કહું મારા નાસ્તાના પૈસા નહીં.
હા, અલે આ તારી લે આ વીસ રૂપિયાના પેલું કોઈને ખબર ના પડે. અને જો હું આવું ને, હા, ન્યા છૂટા ને એટલે મારી વાત જોજે.
હા
હું આવી એટલે આપણે બે સાયકલ અંગાત ઘેર આવ્યો.
હા, લે આ લીધા વિમલની.
હોન? હા, લાય હોન.
હા
હા, જાય હોન. એ કીધું ભૂલતો ના,
હા હા.
કોઈ જોયું જ નહીં રે. હા, આપણા હવેલી પર આવતું રહ્યા. આપા કાકા તો બહુ પૈસા આવી, ભણીનું ફાયદો હ. આટલી ઉંમરમાં જલસા જ કરવાના હોય. બધું લાવી દીધું છે, પીવાનું ખાવાનું બે ટાઈમ, બસ જલસા જ કરવાના. કોઈ જોતું તો નહીં. બીજી નહીં મજા આવતી. ફળકી ખાવા દે. આજ તો કાકાને કેવું છે, કાકા ફોન લઈ આવજો ના, કાલથી યાર બંધ થઈ જવા. વધના આપણે હોય તો હોય ના હોય ટેકાવાની છે ન હોય. અરે પણ ખાવાનું તો કોઈ લાયા નહીં. એ તો એ તો હોદના બિહારથી છૂટશે ને એટલે નાસ્તો બાસ્તો લઈને જાઓ.
દાબીને ટેકાયું હોય હવે એ પાંચ વાગે હવે ઘેર જવું હોય તો ચિરાગને કહી દીધું આપણે કે ભાઈ ટીકન તાવ આવ્યો, પણ શું ખબર ઘેર આફત હોય ઊંઘી રહેવાનું છે આખો દાડી, બસ ઓય પડી રહેવાનું અને બસ આટ જ રહેવાનું, આખી ઓય આખો દાડો ઓય પડી રહેવાનું છે અને ઓય કને જલસા કરવાના. અને રાતી કાકાને કહેવાનું કે રાતી કાકા આપણે ફોન જુઓ ને કાલથી બંકો નિહાર જવાનું બંધ. ઓ અમે તને છો નિહાર જઈએ નિહાર તો આપણે અમે જતા તો નહીં.
આ કાળુભા છોકરો ટીકલો તો ફેલ પાછો, બીજા છોકરાને બગાડે બીડીઓ બધું. આ કાળુભા, આ તમારી બાજુ મેં એક વાત લઈને આવ્યો છું.
હા બોલો.
આ તમારે ટીકલો પેલો સિગરેટો પીવા, બીડીઓ પીવા, તાનસેનો ખાય, વિમલો ખાય, કોક કોક બીજો છોકરોને બગાડા, ભણતો ભણવા જતો નહીં. હાલ અમે પૂરા વાળાને જોઈને આવ્યો, બોલો.
એટલે આવું બધું કહેવા બાન
હા, પણ બીજો છોકરોને બગાડા, પેલા ફતાબા છોકરાને બગાડા, બાબુલાલના છોકરાને બગાડા.
જો મારો છોકરો આ બધું ખાતો નહીં બરાબર, અને ખાતો હોય તો હો ખાતો.
હા,
તમે આ બધી તમે બળતરાઓ ના કરો.
આ પણ આ બળતરા નહીં કરતો, આ બીજા છોકરાને બગાડા એમ કહું છું તમને.
જો બીજોના બગડવો હોય તો બગડી કે ના બગડી, મારો છોકરો જે કરતો છે એ જ કરશે. આપણો બાજુ ઘણું એ છે. એટલે બીજું સન કાલ સવારે જઈએ ને એને એક્ટિવા ચાલવાની એમાં. એટલે
એ તમે તમે જ બગાડો એમ કહી દો ને છોકરાને.
એટલે તમે હોય હળીઓ કરવા આવ્યા બરાબર, અને તમને ખબર છે બરાબર કે વિમલોને ખાય છે તે એક
તેમાં કહેવા આવ્યો, ખબર જ જોઈને આવ્યો, મારું બે વર્ષે જોઈને આવ્યો.
એ નહીં ખાતો, હું જ નહીં માનતો ખાતો હોય, અને પણ ખાતો હોય તો એ વખત ખાતો, પણ છોકરો છે વળી તાન પૈસા ઘણા છે.
આ તો કીધું તમને, કીધું તમને, આ તો બગડે, બીજા છોકરાને બગાડે ને તમારા છોકરો બગડે. પણ લોબા ટાઈમે વિચારજો, બીજું કોઈ નહીં. તે જતા તમામ પછતાવા હતા.
એ તો અમારે ઘણું છે, તમારે કહેવાની જરૂર નહીં, તમે ઊભા થઈને હેડવાન કરો.
ઓન વળી કહેવાય એ કહેવાય ના હોય.
ત્યાં છોકરો તો મારો હળવા રસ્તે ચડી ગયો. હું જોશમાં જોશમાં તો બધું બડા સમજા સંભળાઈ દીધું છે, પણ એને પાછું બોલાવા દે ને કે ગોમમાં મારી આબરૂની પથારી ફેરવી નાખે છે. આવી એ બડા લે આયો ઓમાય
હા, બોલો બોલો કાળમાં બોલો. અરે તમને તો કોઈ કહેવાય ના આવે, કહેવાય ના આવે, બોલો.
પણ બેસ ભાઈ. અને હું કહેતો તો ખબર આ બધું છે ને તે જે મને કીધું ને એ બધું તું એક કામ કર, આ સો રૂપિયા રાખ, સો રૂપિયા રાખ વાપરજે, પણ કોઈ કહેતો ના પાવ, ગોમમાં બીજો ખબર ના પડી જુઓ.
હા બોલો. હા બોલો. આ તો તમારે થોડી શરમ અડે એટલે રાખું છું, નહીં કહું હેડો. તમારે જેવું કોણ થાય હવે?
ચિરાગ, આજથી સાયકલ આવી તારી, સમજી ગયો ને?
હમ હમ
પેલી વાત કોઈને ખબર ના પડી જોઈએ. કાકો મને એક્ટિવા લઈ આવ્યો નહીં, એક્ટિવા નાખો ફોન તારે જ આપણે નિહાર જવાનું, હું નહીં આવવાનું.
હમ
અને પેલી વાત કોઈને ખબર ના પડી જો હો ફોન આ સાયકલ ઘેર જતો ફટોફટ હો.
હા
પેલી વાત કોઈને કહેતો ના ફોન.
હા.
હા
લે ટીકા, ઠેલો થયો તારો.
હા, ઠેલો તો ચિરાગ ના લેવો, લેશન બાકી હતું ને તે લેશન કરવા લેવો.
અને હવે તારી ફરિયાદ બહુ વધી ગઈ પાછી.
શી ફરિયાદો?
બધું તું કોક મસાલા ને વિમલનું આ બધું ચાલુ કર્યું બધું
એ તો બધા કોઈ એ તો બધા વાતો વાતોમાં જવાનું. એ તો આપણામાં બળી છે, તમને ખબર કેમ નહીં પડતી?
બરાબર છે, પણ હવે ફરિયાદો વધી ગઈ તમારી.
એ તો બધું પબ્લિક તો કે એ બધું મોની જવાનું. અને તમે પેલો ફોન ને ફોન લાયા મારો લે, કાલથી ન્યા નહીં જવાનું. હું આ કીધું તમને
હમ જો આડ્યો ઓય ઓ બેસ
તો ફોનમાં કશું લઈ આવતા નહીં.
બેસ ઓય. આ તારા વગર કીધા હું બધું લાઈન લાઈન જ મેલ્યું છે, બરાબર? લે આ ફોન, બરાબર? તું ભણી એના માટે હું આ બધું લાઈન જ મેલ્યું છે.
જોવા દો ફોન પેલા મને જોવા દો, ગમશે ને?
તારે જે જોવો ને કહી દેવાનું. આપણે છે ને ઘણું એ છે, ઘણા પૈસા આવી હાજર થઈ જાય તરત જ.
હા, એ તો વાંધો નહીં.
જરા પટ્યું, હવે હું જઉં ત્યાં બજારમાં જઈને આવું.
હા જો વાંધો નહીં. આ બધો ફોન આવી ગયો, એક્ટિવ આવી ગઈ, બધું છે આપણા બાજુ. આ બધું કોઈ ટેન્શન જ નહીં. જિંદગી બી જીવાની, જલસાથી જ જીવાની બસ. નિહાર વધી ખાલી કઈ કાકા કહેવાનું કે નિહાર જવું, પછી નિહારમાં તો આપણે ફરાર થઈ જવાનું. આપણે ચિરાગ ભાઈ છે ને એ મસ્ત સાચવી લે આપણને બસ. બીજું કોઈ કરવા નહીં, ખાવાનું પીવાનું જલસા કરવાનું, ભાઈ બાજુ ફરવાનું. પેલું વિમલ વાળું કોઈને ખબર નહીં પડી તો કાકાને ખબર પડી, પણ એ તો પૈસા છે ને આપણા બાજુ તો કોઈ બોલી ના તો હેડી જાય તો. બરાબર, આપણે હવે ઊંઘો બસ, ઊંઘવાનું ને ખાવાનું.
રાશ્યું નહીં, ચોયનો ના રાશ્યું મને. ટીકા, એ ટીકા, હેડો હવે તો તમે ચોયના રાખ્યા નહીં, અમને પટાયા છી.
હા
હાવ હેડો, હવે ટાઈમ થઈ ગયો મજૂરી જવાનો.
જો કાકા,
પકડી લ્યો હવે, આટલો વજન નહીં પકડી શકો. ચોયના રાખ્યા નહીં, ખરાબ કર્યા તમે તો.
કાકા મારી ભૂલ થઈ ગઈ, કાકા મારી ભૂલ થઈ ગઈ.
એટલે પૈસાનો પાવર હતો, તેના ફોન આવ્યો. હા શેઠ, આવી ગયો. હા, હાલ જ આયા. ફોને આમાં મંડે તારા લીધે તો મોડું એ થા.
હવે હવે સાઈડ ઉપર જ જઈએ અમે હવે. યાર તમે સાઈડ ઉપર આવો ને, તમે હવે જલ્દી આવો. અમે હા સાહેબ, તમારે તકલીફ નહીં લેવી એટલે હું ફોટા પાડી તમારે મને નાખી દઉં હો. એ હા રોડો.
મને તો પેલા જતા હતી પેલા. હા સાહેબ, સાહેબ, સાહેબ ઉભા રહેજો.
હા, બોલો બોલો.
આ ગટરની લાઈન થોડી આમ આગળ કરાવો, મારા ઘર આગળ ઠેઠ કરાવો કે.
એ તો અમારા ચોપડામાં જે લખેલું અમે કરશે યાર.
આ થોડું કહેજો, વાત કરજો ને આગળ.
એ તો અમે કંપનીમાં કહીએ.
આ તો કરાવજો ને થોડું આગળ કીધું.
એ સારું. હા, અમે ઓળખ્યા કે નહીં?
હા ના, તમે કોઈ ઓળખ્યા નહીં.
એટલે જુઓ તો ખરા મૂઢો.
એટલે આ તો બાબુલાલનો ને આ ફતાવાનો છોકરો હલે બે જણા.
તાના
યાર તમે તો જબર જબ્બર નોકરી લાગી ગયા લે
નોકરી આવી અમારે તો.
તા
તમે તો લે. આમ બહુ મોટા થઈ ગયા તમે તો.
હા.
મારા પિસ્તાલીસ હજાર પગાર, મને પેલો પોત્રીસ હજાર પગાર.
એવું હે?
તાના
ના, સારું સારું હાલો તો તમે તો નોકરી લાગી. આ કહી દે, આ કહી દે ને, આ ગોદી દે.
તમારા વખત જ કહી દઉં હું. તો મજૂરો, આ ત્રણથી ચાર ફૂટ આગળ કરજો.
હા સાહેબ, હો, કરી દો.
કાળુબા, આ તમે આ છોકરાને ઓળખો છો?
હા, તો ઓળખાણમાં તો આવતા નહીં છોકરા.
અલા જો આ ફતાબાનો ને પેલા બાબુલાલનો છોકરો મહિના ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા પગાર છે ને તમારા છોકરા તમને કીધું તું કે તમારા છોકરા હાથ ઉપર લેજો, સુધારજો.
હા,
તમારે જ મજૂરી કરતા કરી દીધા ને ત્યાં તો તમે પૈસાનો પાવર હતા ને, જો તો મેટરો કરતા હતા અને હવે ગોતતા કરી દીધા ને ગટરો.
પણ એ તો આવો કોને તો મને ચોયનો નિરાશો ખરાબ ખરાબ કરી નાખ્યો ને હવે
કાકા આવો. કાકા, મારી હવે ભૂલ થઈ ગઈ, હવે આવું હું નહીં કરું બસ.
ત્યાં તો તમે પૈસા હતા એટલે છોકરાને પેલું પૈસા સો રૂપિયા આલી, એક્ટિવા લઈ આલી, મોબાઈલ લઈ આલ્યો ને હવે મોબાઈલ તમારા જોડે મોબાઈલ નહીં રાખ્યા ને.
ચોયનો નિરાશો શું કરવું હવે ભાઈ? આ મજૂરી કરવાના દાડા આવ્યા છે.
અને આ છોકરા તો કેટલા આમ સુખી થઈ ગયા, બાબુલાલ ને ફતાલાલ ને જોવું જ નહીં પડતું.
કાળુબા, હું તમારો હજી સમય છે, ઘેર બેઠા પરીક્ષા તમે આલી શકો.
હા,
તમને ના ફાવે તો મને કહેજો, હું ફોર્મ તમે ભરી આલી.
એટલે હલાય હું પરીક્ષા આલી કઈ
હા, અલાય અલાય અલાય.
હા તો આ છોકરા કીસી ને એમ કરો કે આ છોકરાની જિંદગી સુધરે ને તમારી જિંદગી પાછી સુધરે.
હવે ખબર પડી ને.
ખબર પડી કાકા, આવો ના કરાય.
એટલે ભણવું હોય ને હવે
ભણવું તો સજ હવે.
પછી ફેર આવું ના થાય.
ના થાય બસ, હવે નહીં થાય હો.
સારું હેડો. જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવેલો અને શિક્ષણના હેતુથી બનાવેલો કે જીવનમાં શિક્ષણનું મહત્વ એવું કહેવાય એના માટે આ વિડીયો બનાવેલો. એટલે તમારું છોકરું ભણતું હોય તો સાચવજો અને આવા અળવા શોખ ના કરાવતા, જે બધી જીદો પૂરી ના કરતા. અને આ જેમ આ છોકરા જેમ ભણીને નોકરી લાવે એમ છોકરા નોકરી લાવી એવી રીતના ભણાવજો. જય માતાજી.
જય માતાજી. આવી હાલાત થ છેલ્લે એન્ડમાં. હાલ જે છે એ મહત્વનું. હાલ જે છોકરા ભણતો હોય ને ભણાવજો. જે રસ્તા પર જતો હોય ને એ રસ્તા પર ટકોર કરજો કે આ રસ્તા ના જતા, એ બધું કહેજો મિત્રો. જય માતાજી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને શેર કરો. બોલો રોમા પીરની જય.
જય.